જય દ્વારકાધીશ પૂનમ ગ્રુપ દ્વારા ફરી એકવાર વરિષ્ઠ પત્રકારોનો યોજાયો સન્માન સમારોહ.
જામખંભાળિયાના જય દ્વારકાધીશ પૂનમ ગ્રુપ દ્વારા તારીખ 20/12/2020 રવિવારના રોજ અત્રેના જલારામ બાપાના મંદિર ખાતે વરિષ્ઠ પત્રકારોનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહનું અધ્યક્ષ સ્થાન બાપજીના નામથી પ્રખ્યાત એવા ભાગવત કથાકાર શ્રી મગનભાઈ રાજ્યગુરુને સંભાળ્યું હતું. આ સન્માન સમારોહના મુખ્ય અતિથિ તરીકે અહીંના વરિષ્ઠ પત્રકાર શ્રી હિતેન્દ્રભાઈ આચાર્ય અને શિવગંગા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારકાના પ્રમુખ ઈશ્વરભાઈ ઝાંઝરિયા ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા ખાતેના બાપજી દ્વારા સંચાલિત વૈદ્ય પાઠશાળા ખાતે વિશ્વનું પહેલું જ વીરબાઈ માતાનું મંદિર બનવા જઈ રહ્યું છે. તે માટે અહીંના માતુશ્રી તારાબેન બાલકૃષ્ણભાઈ લાલ તથા રમેશભાઈ લાલના સુપુત્ર એવા કિશનભાઈ લાલ દ્વારા આ મંદિરના નિર્માણ ખર્ચ માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે સદાવ્રતની ફક્ત શરૂઆત થાય.
ઠંડી એમ ઠંડી.
રિપીટ.
અને ઓલી બ્રેકિંગ બને ને.
રિપીટ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે સદાવ્રતની ફક્ત શરૂઆત થાય તે માટે રૂપિયા 11,01,111 તથા અત્રેના બેરાજ ગામ ખાતે જલારામ મંદિર હસ્તે દીપકભાઈ મોદી દ્વારા આ મંદિરના નિર્માણ અર્થે 5,05,555ની જાહેરાત અગાઉ કરવામાં આવી હતી. તેમજ આજ રોજ મહેન્દ્રભાઈ મશરૂના સુપુત્રી જિજ્ઞાબેન તન્ના તરફથી રૂપિયા 11,111 જાહેર કરવામાં આવ્યા હતા. બધા જ વરિષ્ઠ પત્રકારોને પૂજ્ય બાપજી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.
જાણીતા કથાકાર મગનભાઈ રાજ્યગુરુ દ્વારા, જે બાપજીના નામથી પ્રખ્યાત છે, એમણે વિશ્વનાથ વેદ પાઠશાળા બનાવેલી છે, જ્યાં ખૂબ સારી રીતે પ્રાચીન સાંસ્કૃતિક પૌરાણિક શિક્ષણ આપવામાં આવે છે. આ જગ્યામાં વિશ્વમાં પ્રથમ વખત માં જે જલારામ બાપાના પત્ની માતૃશ્રી વીરબાઈ માતાજીનું મંદિર બનાવવા માટેનું કાર્ય શરૂ કરવા માટે એ શ્રી ખંભાળિયાના આપણા રમેશભાઈ લાલ અને એમના જે સાથીદારો છે, જય દ્વારકાધીશ ગ્રુપ, જે પૂનમ દર પૂનમ ભરવા દ્વારકા જાય છે, એમ બધાની પ્રેરણાથી માતૃશ્રી વીરબાઈ માતાનું એક અદ્ભુત મંદિર નિર્માણ થવા માટે જઈ રહ્યું છે. એના સંદર્ભમાં આજે બાપજીની અધ્યક્ષતામાં જલારામ મંદિર ખંભાળિયામાં મિટિંગ મળેલી અને સૌ પત્રકારોનું સન્માન પણ કરવામાં આવેલું અને આખા વિશ્વમાં ક્યાંય નથી એવું આ વીરબાઈ માતાજીનું મંદિર બની રહ્યું છે. ત્યારે દ્વારકા જતા રસ્તામાં વડોદરા રોડ પાસે આ મંદિર બનવા જઈ રહ્યું છે.
પરિષદ બધા ભેગા થયા છે, એમને હૃદયપૂર્વક મેં આશીર્વાદ આપ્યા. વીરબાઈ માનું વિશ્વનાથ વેદધામ અને વિશ્વનાથ સંસ્કૃત પાઠશાળામાં એક જે આ વીરબાઈ માનું મંદિર બનાવવાનો સંકલ્પ પૂનમ ગ્રુપે કરેલો છે, રમેશભાઈ લાલ ગ્રુપ, તો હૃદયપૂર્વકના મારા આશીર્વાદ છે તમામને કે આ સંકલ્પ જલ્દી જલ્દી પૂરો થાય એવી શુભકામના, શુભ આશીર્વાદ જમીન ત્યાં છે.
રિપોર્ટર વિકલ બિસાવડિયા, દ્વારકા.